નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. આપણે આગળની વિડીયોની અંદર આબોહવા અને ઋતુ પરિવહન જોઈ રહ્યા છે. તો કે છે ભારતની આબોહવા કેવી છે, તો એ આબોહવા ક્યારે નક્કી થાય છે, હવામાન ક્યારે નક્કી થાય છે, તો આપણે બંને વાત આપણે જોઈએ કે આબોહવા એટલે કે લાંબા ગાળાની પરિસ્થિતિ અને હવામાન એટલે કે ટૂંકા ગાળાની પરિસ્થિતિ, એ આપણે જોઈએ. ત્યાર પછી ઋતુ પરિવહન જોઈએ. ઋતુ પરિવહન એટલે કે ઋતુ ક્યારે બદલાય છે, ક્યારે કઈ દિશાની અંદર ઠંડી પડે છે અને ઉનાળાનો અનુભવ થાય છે, એ પણ આપણે જોઈ ગયા. ત્યાર પછીનો જે આપણો પોઈન્ટ છે તો કે છે ભારતની આબોહવાની વિવિધતા. તો ભારતની જે આબોહવા છે એની અંદર આપણને ઘણી બધી વિવિધતા જોવા મળે, અલગપણું જોવા મળે છે. ખ્યાલ જ છે આપણે કે ભારતની આબોહવાની વિવિધતા છે, કારણ કે આપણે ભારતનો તમે નકશો જુઓ, ઉત્તર, દક્ષિણ, પશ્ચિમ, પૂર્વ, આ ચારેય જે દિશા છે, આ ચારેય દિશાની અંદર પણ તમને વિવિધતા જોવા મળે છે. ભારતનો જે દક્ષિણનો જે ભાગ છે એ દ્વીપકલ્પીય ભાગ છે. ભારતનો ઉત્તરનો જે ભાગ છે એની અંદર વિશાળ મેદાનો આવેલા છે. તો આ બધી જે છે એ ભારતની વિવિધતા છે, અલગપણું છે અને ભારતમાં આવી વિવિધતા આપણને જોવા મળે છે કે છે. તો આપણે ધ્યાન કરીએ કે ભારતની આબોહવામાં અનેક બાબતોમાં ભિન્નતા છે કે છે. દક્ષિણ ભારત દ્વીપકલ્પીય પરિસ્થિતિ ધરાવતો હોવાથી દરિયા કિનારાની સમ આબોહવાનો અનુભવ. આપણે વાત કરીએ કે આબોહવા કેવી છે ભારતની, આપણે કીધું તો ભારતની આબોહવામાં પણ વિવિધતા છે. કેવી રીતના? તો ઉત્તર ચાર દિશા આપણે જોઈએ.
તમને ખ્યાલ હોવો જોઈએ કે કઈ દિશા કઈ બાજુ છે. તો ઉપર જે છે એ કઈ છે? ઉત્તર. નીચે કઈ? દક્ષિણ. આ બાજુ પશ્ચિમ, પશ્ચિમ. આ બાજુ પૂર્વ. આ આપણને ખ્યાલ હોવો જોઈએ. તો ભારતની જે દક્ષિણ દિશા છે, આ દક્ષિણ દિશા જે આપણી છે, આ દક્ષિણ દિશા કેવી છે? દ્વીપકલ્પીય પ્રદેશ છે. અહીંયા કયો છે? અને એની ત્રણ બાજુ જે છે એ આપણે શું બનાવે છે? દરિયા કિનારો. ભારતના પૂર્વમાં કયો દરિયા આવ્યો છે કે જેને આપણે શું ઓળખીએ છીએ કે બંગાળની ખાડી. દક્ષિણમાં બોલો બોલો, હિન્દ મહાસાગર, હિન્દ મહાસાગર. અને આ બાજુ અરબ સાગર. બંગાળની ખાડી અને અરબ સાગર ને હિન્દ મહાસાગર. આ જે છે એ ભારતની દ્વીપકલ્પીય જે પ્રદેશ છે એ ત્રણેય બાજુ દરિયા કિનારો આવેલો છે અને દરિયા કિનારો આવેલો છે એટલે ભારતની જે ઉત્તર દિશા છે એ કેવી છે? સમ છે. કેવી છે? સમ આબોહવા છે. ભારતની દક્ષિણની જે આબોહવા છે એ સમ છે અને ભારતની ઉત્તરની આબોહવા વિષમ છે. કારણ કે આપણે વિષમ આબોહવા, દરિયા કિનારાથી દૂર છે એટલે ત્યાંની આબોહવા જે છે એ વિષમ છે કે છે. દરિયા કિનારાથી દૂર જતા ખંડીય આબોહવા અનુભવાય છે. ઉત્તર ભારતનો ઘણો ભાગ દરિયા કિનારાથી દૂર હોવા ત્યાંની આબોહવા ખંડીય છે, એટલે કે ત્યાંની આબોહવા જેમ દરિયા કિનારાથી દૂર જાય છે એમ આબોહવા ખંડીય આબોહવાનો અનુભવ થાય છે. કે ભારતની લગભગ મધ્યમાંથી કર્કવૃત પસાર થાય છે. ભારતની મધ્યમાંથી કઈ રેખા પસાર થાય છે? કર્કવૃત પસાર થાય છે. અને દક્ષિણ ભાગ ઉચ્ચ કટિબંધમાં, દક્ષિણ ભાગ ઉચ્ચ કટિબંધ અને ઉત્તર ભાગમાં સમશીતોષ્ણ કટિબંધમાં આવેલો છે. ભારતનો ઉત્તર ભાગ ઉષ્ણ અને સમશીતોષ્ણ કટિબંધ એ બંનેમાં ભારત જે છે એનો વિભાગ થઈ ગયો છે કે છે. પરિણામે દેશના જુદા જુદા ભાગોમાં આવેલા સ્થળોમાં તાપમાન અને વરસાદમાં ઘણો મોટો તફાવત છે. આ વિષય મકરવૃત્ત અને વિષુવવૃત્ત જે બે રેખા ભારતમાંથી પસાર થાય છે એના કારણે ભારતના જે રાજ્યો છે એ રાજ્યોની અંદર પણ કે છે વિવિધતા જોવા મળે છે. અમુક રાજ્યોની અંદર વરસાદ પડતો હોય, અમુકની અંદર તડકો અથવા શિયાળાનો અનુભવ થાય છે. તો આ અનુભવ ક્યારે થાય છે? તો કે ભારતની આબોહવા ઉપર નિર્ભર રહે છે કે છે. દાખલા તરીકે આપણે વાત કરીએ કે કાશ્મીરમાં આવેલો લેહ તથા દ્રાસમાં તાપમાન શિયાળામાં -45 ડિગ્રી છે. શિયાળાની અંદર ભારતની અંદર આપણે વાત કરીએ તો જ્યારે શિયાળો આપણે અનુભવતા હોઈએ છીએ એ જ વખત ઉત્તરમાં આવેલું જે જમ્મુ કાશ્મીર છે અને જમ્મુ કાશ્મીરનો જે પ્રદેશ છે લેહ, એ લેહની અંદર કે છે ત્યાંનું તાપમાન -45 ડિગ્રી જેટલું ત્યાંનું તાપમાન નીચું જતું રહે, કે ત્યાં ખૂબ જ ઠંડી હોય છે. અને એ જ વખતે પશ્ચિમમાં આવેલું રાજસ્થાન જે છે, જેને શ્રીનગર કહેવામાં છે, ત્યાંનું તાપમાનની આપણે વાત કરીએ કે છે. અને એ જ વખતે રાજસ્થાનમાં આવેલા શ્રી ગંગાનગર તેમજ અલવર ખાતે ઉનાળાનું તાપમાન 51 ડિગ્રી જેટલું ઊંચું નોંધાય છે. એવો જ રીતે પૂર્વ ભારતમાં મેઘાલય રાજ્યમાં ચેરાપુંજી, આપણને ખ્યાલ જ હોય કે ભારતની અંદર સૌથી વરસાદ ક્યાં વધુ પડે છે, તો કે પૂર્વની અંદર જે મેઘાલય આવેલું છે અને મેઘાલયના જે ચેરાપુંજી છે ત્યાં કે છે સૌથી વધુ વરસાદ પડે છે કે છે. દુનિયાનો સૌથી વાર્ષિક વરસાદ 1200 સેમી વર્ષે પડે છે. ચેરાપુંજીથી જ આશરે 16 કિલોમીટર આવેલું મોન્સીનરમ પણ 24 કલાક દરમિયાન પડેલા મહત્તમ વરસાદ સ્થળ તરીકે ઓળખાય છે અને પ્રસિદ્ધ પામ્યું છે. ભારતમાં ત્રણેય ઋતુનો અનુભવ થાય. શિયાળા દરમિયાન જમ્મુ કાશ્મીરની અંદર આવેલા લેહની અંદર -45 ડિગ્રી, ઉનાળા દરમિયાન પશ્ચિમમાં આવેલું રાજસ્થાન, રાજસ્થાનના શ્રી ગંગાનગરની અંદર કે છે 51 ડિગ્રી જેટલું તાપમાન ઊંચું જતું રહે છે. અને ચોમાસા દરમિયાન કે છે પૂર્વમાં આવેલા ચેરાપુંજી, મેઘાલયનું ચેરાપુંજી જે છે અને ચેરાપુંજીથી 16 કિલોમીટર દૂર આવેલું મોસરીરમ જે શહેર છે એ શહેરની અંદર 24 કલાકની અંદર દુનિયાનો સૌથી વધુ વરસાદ પડેલો હતો કે છે. જ્યારે પશ્ચિમ રાજસ્થાનમાં આવેલા રણ પ્રદેશમાં સમગ્ર વર્ષ દરમિયાન કેવળ 10થી 12 ઇંચ જેટલો જ વરસાદ પડે છે. અને જ્યારે દુનિયાનો સૌથી વધુ વરસાદ ભારતના ચેરાપુંજીમાં પડે છે, તો સૌથી ઓછો વરસાદ રાજસ્થાનમાં પણ પડે છે. વર્ષ દરમિયાન 10થી 12 ઇંચ જેટલો જ વરસાદ પડે છે કે છે. દેશમાં કોઈ પણ એક પ્રદેશમાં પૂરની વિકટ પરિસ્થિતિ એ ભયંકર તરાજી સર્જી હોય અને બીજા પ્રદેશમાં વરસાદ ન પડવાને લીધે દુષ્કાળ અને ગરમીની પરિસ્થિતિ સર્જાય તેવી વિરોધાભાસ આબોહવાકીય સ્થિતિ આપણા દેશમાં છે. આપણા દેશની આબોહવા કેવી છે? વિરોધાભાસ છે કે એક જગ્યાએ પૂર આવતું હોય અને એ પૂરની કારણે નુકસાન થતું હોય તો બીજી જ જગ્યાએ દુષ્કાળની પરિસ્થિતિ સર્જાય છે. અને આપણી આબોહવા જે છે એ આબોહવાની પરિસ્થિતિ જે છે એ આ પ્રમાણે રહેલી છે કે છે. ગાજવીજના તોફાનો, ધૂળની ડમરીઓ, ઉષ્ણકટિબંધીય ચક્રવાતની વિનાશક અસરો કેટલાક પ્રદેશોમાં થતી રહે છે. આમ ઋતુગત હવામાન અનેક વિવિધ રીતે અસરકારક છે. ઋતુગત જે આપણું હવામાન છે એ અનેકવિધ કે છે વિવિધતા ધરાવતું આપણું જે છે આબોહવાની વિવિધતા એ ધરાવે છે. હવે આ વિડીયો જોયા પછી તમારે એક ટૂંકનોંધ લખવાની રહેશે કે ભારતની આબોહવાની વિવિધતા, એક ટૂંકનોંધ તમારે હોમવર્કની અંદર લખવાની રહેશે. ન સમજાય તો મને કોમેન્ટ કરજો.